રાજકોટના માધાપર ચોકડીના વરસાદ બાદના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં માધાપર ચોકડીના બ્રિજ નીચે ખાડા પડ્યા હતા, જેમાં તંત્રના અનાવડતના લીધે ખાડા પડ્યા છે અને રોડ રસ્તાનું ધોવાણ થતા સ્થાનિકોને અને વાહન ચાલકોને ખાડાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે ખાડાના કારણે છેલ્લા ચાર દિવસથી અકસ્માત સર્જાય છે, જેમાં કોર્પોરેશન, પીડબ્લ્યુડી અને એલએન્ડટી ત્રણેય તંત્રની બેદરકારીના લીધે લોકો ખાડામાં વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ત્યારે ગુણવત્તાહીન રોડ રસ્તા બનાવવા પાછળ કોણ જવાબદાર, તેવા સવાલો ઉઠ્યા છે.
સાહેબ, જે ખાડા છે એની અંદર કાલે પણ છે જેસીબીથી પેવર બ્લોકથી બોરવામાં આવેલા હતા ચાલુ વરસાદે. આજે પણ અત્યારે છે, હમણાં જેસીબી અને જે પેવર બ્લોક છે નાખીને જે ખાડા પડેલા છે તાત્કાલિક યુદ્ધના ધોરણે ચાલુ કરીને ટૂંક સમયમાં પૂર્ણ કરીને વાહન વ્યવહાર કરો.
સાહેબ, આ વરસાદ પહેલા ખાડા કદાચ પૂર્યા હોત તો વાહન ચાલકો ખૂબ હેરાન થયા ચાર દિવસ.
આ છે વરસાદને હિસાબે એના ટર્નિંગ છે એની હિસાબે નવા પડેલા છે. અડધો રસ્તો આરએમસી એરિયામાં આવેલો છે, અમુક એલએન્ડટી છે જીએસઆરડીસી એરિયામાં આવેલો છે. છતાં કાલની આ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી.
એટલે સાહેબ, હવે આ લોકો હેરાન ન થાય એના માટે વ્યવસ્થા કરવામાં આવશે?
હવે કરો. ના ના, તાત્કાલિક તાત્કાલિક કાલે ચાલુ વરસાદે જેસીબીથી આ પેવર બ્લોક દેખાય છે એની કામગીરી કાલે ચાલુ વરસાદે કરવામાં આવેલી હતી.
તાત્કાલિક તાત્કાલિક ખાડા પૂરશો?
અને હમણાં અત્યારે આ પાણી ઉતર્યું છે એટલે જ્યાં જ્યાં ખાડા છે પેવર બ્લોક મૂકીને તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવશે.
સાહેબ, આપને નથી લાગતો કે બહુ મોડું થઈ ગયું છે? બહુ મોડું થઈ ગયું, કારણ કે અકસ્માત તો
વાહન ચાલકો ચાર દિવસ ખૂબ હેરાન થયા છે.
પણ એવું છે, કારણ કે પાણી ભરેલું હતું તો ખાડાની અંદર કોઈ પણ વસ્તુ ખ્યાલ નહોતો આવતો, પણ ક્યાં ખાડો છે, ક્યાં મટીરિયલ. કાલે ચાલુ ખાડાની અંદર મટીરિયલ ડમ્પિંગ કરવામાં આવેલો,
સાહેબ, આ કાયમી સોલ્યુશન આવશે? અહીંયા જ્યારે વરસાદ પડે ત્યારે ખાડા પડી જાય.
આ કાયમી થઈ જશે, સોલ્યુશન આવે છે. હવે જે આ છે એરિયાની અંદર હવે જે બ્રિજની કામગીરી છે, ફેઝ વનની કામગીરી પૂર્ણ થયેલું છે. હવે પછીનું જે પ્લાનિંગ કરવામાં આવે છે તો આરએમસી હારે એની હારે કોર્ડિનેટ કરીને શું કરવાનું એ કરીને પરમિનન્ટ સોલ્યુશન કરવામાં આવશે.
સાહેબ, ગુણવત્તાહીન રસ્તો છે, શું કહેશો?
શું નામ સાહેબ તમારું? નામ નામ ને હોદ્દો.
વીએસ કાલરિયા, નાકાઈ માર્ગ એન્ડ મકાન વિભાગ, રાજકોટ.
ઓકે.